નમસ્કાર મારા વાલા બાળકો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપણે પ્રકરણ નંબર અગિયાર આપણે તૈયાર કરી રહ્યા છીએ. અત્યારે એનું સોલ્યુશન આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે. ઓકે, તો ભાગ બે ની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. અને આપણે અગાઉ અંદાજીકરણ પ્રકરણ નંબર અગિયારના પ્રશ્ન નંબર દસ સુધી અભ્યાસ કર્યો. આજે આપણે અગિયારથી વધુ મહાવરો કરીશું. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ ને જીરો પોઈન્ટ જીરો પંદર વડે ભાગવાથી, એટલે કે ભાગાકાર જીરો પોઈન્ટ જીરો પંદર. અહીં આપણે જાણીએ છીએ કે આ દશાંશ અપૂર્ણાંકમાં લખેલું છે, તો એને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ સૌથી પહેલા. તો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસના જગ્યાએ નવ હજાર ત્રણસો પિસ્તાલીસ એકમ દશક અને સો જેના નીચે, એટલે કે સો મૂકેલા છે. ભાગાકારની અંદર પંદર મૂકીએ અને પંદર નીચે એકમ દશક સો અને હજારના સ્થાનમાં છે, માટે નીચે હજાર મૂકીએ. હવે આ ભાગાકારનું આપણે ગુણાકારમાં રૂપાંતર કરીએ તો ત્રાણું પિસ્તાલીસ નીચે છેદમાં સો ગુણ્યા એકમનો અંશ છેદમાં જતો રહેશે અને છેદ અંશમાં જતો રહેશે, એટલે કે પંદર. કટ કરવાની શરૂઆત કરીએ તો એક ને બે મીંડા, અહીંથી પણ એક ને બે મીંડા. તો અહીંયા શું વધ્યું? નવ હજાર ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા દસ કરીએ એટલે કે પાછળ શૂન્ય લાગી જશે અને નીચે છેદમાં પંદર. ભાગાકાર આવે તો ભાગાકાર કરીએ આપણે. નવ હજાર ત્રણસો પિસ્તાલીસ અને પાછળ શૂન્ય લગાવીએ એટલે કે ત્રાણું હજાર ચારસો પચાસ ભાગ્યા પંદર. પંદર પંચા પંચોતેર અને પંદર છ નેવું, પંદર છ નેવું, ત્રણ વધશે, ઉપરથી ચાર ઉતારીશું. પંદર દુ ત્રીસ, ત્રીસમાંથી ચોત્રીસમાંથી ત્રીસ જશે તો ચાર વધશે, ઉપરથી ઉતાર્યો પાંચ પિસ્તાલીસ, પંદર તરી પિસ્તાલીસ, શૂન્ય શૂન્ય, હજી શૂન્ય બાકી છે, નીચે ઉતારીશું શૂન્ય, તો પંદર શૂન્ય શૂન્ય જીરો. શું જવાબ આવ્યો? છ હજાર બસો ત્રીસ. હવે અહીંયા એવો કહે છે કે લગભગ જવાબ કયો હોય, તો અહીંયા છ હજાર બસો ત્રીસ છે, એટલે કે સોના સ્થાનની અંદરથી આપણે પરત જઈશું હજારના સ્થાનમાં, તો નિકટતમ શું આવશે એની? તો પાછા જઈશું એટલે છ હજાર આવશે. તો છ હજાર જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બાર સમજીએ. નીચેના પૈકી કઈ સંખ્યા કૌંસની અંદર આપેલી છે છ પોઈન્ટ જીરો બે ભાગ્યા એક પોઈન્ટ સત્તાણું ની એકદમ નજીકની કિંમત છે? તો સૌથી પહેલા આપણે આ લખી દઈએ, જીરો છ પોઈન્ટ જીરો બે ભાગ્યા એક પોઈન્ટ સત્તાણું. તો હવે આની નજીકની કિંમત એટલે એને પૂર્ણ બનાવવાની છે. પૂર્ણ બનાવવાની છે એટલે કે દશાંશ જે છે, નજીકના દશાંશ સુધી આપણે એને પૂર્ણ બનાવીએ. તો અહીંયા પાછળ જઈ પાછળ જઈશું તો છ ના છ થઈ જશે, જીરો બે છે માટે છ થઈ જશે, ભાગ્યા એક પોઈન્ટ સત્તાણું છે એટલે કે નીચેની તરફ આવશે, પાંચ કરતા વધુ છે, તમે જોઈ શકો છો, એટલે કે એના બે થઈ જશે, બે પોઈન્ટ જીરો જીરો, એનો મતલબ કે છ ભાગ્યા બે, તો છ ભાગ્યા બે બરાબર શું જવાબ આવશે? ત્રણ. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર તેર જોઈએ. બે પોઈન્ટ જીરો પાંચ વત્તા એક પોઈન્ટ જીરો એક ગુણ્યા બે પોઈન્ટ નવ્વાણું નજીકનો જવાબ. અહીં પણ આપણે અગાઉ શીખી ગયા મુજબ ભાગુ સભાના નિયમ મુજબ આપણે કાર્ય કરીશું, પરંતુ સૌથી પહેલા આ જે દશાંશ અપૂર્ણાંકમાં આપેલા છે એને પૂર્ણાંકમાં ફેરવીશું. અહીંયા જીરો પોઈન્ટ પાંચ છે, એનો મતલબ કે માત્ર બે વત્તા એક પોઈન્ટ જીરો એક છે, તો એને પરત જઈશું, જેમ અહીંયા પોઈન્ટ લખ્યા અહીંયા લખતા નથી, તો એક ગુણ્યા બે પોઈન્ટ નવ્વાણું એટલે કે ત્રણની નજીક એક પોઈન્ટ ઉમેરો એટલે કે ત્રણ થઈ જશે. તો સૌથી પહેલો ગુણાકાર કરીશું, બે વત્તા એક ગુણ્યા ત્રણ બરાબર ગુણાકારમાં ત્રણ, અને હવે આ બંનેનો સરવાળો, એ જવાબ આવશે પાંચ. છે ને બિલકુલ સરળ. વિભાગ વિકલ્પ બી ની અંદર આપણને જવાબ મળી જાય છે. આ ચેપ્ટર બિલકુલ સરળ છે. ઓકે, પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. ત્રણ પોઈન્ટ જીરો બે વત્તા બે પોઈન્ટ જીરો ત્રણ ગુણ્યા છ પોઈન્ટ જીરો અઠ્ઠાણું ગુણ્યા એક પોઈન્ટ છન્નું નો નજીકનો જવાબ શું આવે? અહીંયા જે દશાંશ અપૂર્ણાંક આપેલા છે એને આપણે સૌથી પહેલા પૂર્ણાંક સંખ્યાઓમાં ફેરવીશું અગાઉની જેમ, એટલે કે નજીકના. તો ત્રણ પોઈન્ટ જીરો બે છે એટલે કે એનું ત્રણ થઈ જશે, વત્તા બે પોઈન્ટ જીરો ત્રણ છે એટલે કે પાંચ કરતા ઓછા છે તો એના બે ના બે જ રહેશે, ગુણ્યા છ પોઈન્ટ અઠ્ઠાણું. તો છ પોઈન્ટ અઠ્ઠાણું નો મતલબ કે એ સાતની બહુ નજીક છે તો સાત થઈ જશે, ઓછા એક પોઈન્ટ છન્નું જે બે ની સૌથી નજીક છે તો એ બે થઈ જશે. હવે વત્તાકાર ગુણાકારના બાદબાકી, તો એનો મતલબ કે ભાગુ સભાનો નિયમ મુજબ તો સૌથી પહેલા ગુણાકાર ત્રણ વત્તા ચૌદ ઓછા બે, ત્યારબાદ સ એટલે સરવાળો એટલે કે સત્તર ઓછા બે અને અહીં થશે પંદર. સત્તરમાંથી બે જશે શું થશે? પંદર. જે જવાબ આપણને વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ વાત કરીએ કે અહીં પ્રશ્ન નંબર પંદર અઢાર પોઈન્ટ છન્નું ડેશ કરેલો છે, ત્રણસો બાર પોઈન્ટ આઠસો સોળ અને એકસો તેર પોઈન્ટ ત્રણ ને નજીકના પૂર્ણાંકમાં ફેરવી, શેમાં ફેરવવાના છે? પૂર્ણાંકમાં દર્શાવી સરવાળો કરવાથી શું જવાબ મળે? તો અઢાર પોઈન્ટ છન્નું કોની નજીક છે ભાઈ? ઓગણીસની નજીક. એ જ રીતે વત્તા ત્રણસો બાર પોઈન્ટ આઠસો સોળ તો કોની નજીક છે? એ ત્રણસો તેરની નજીક. ત્રણસો તેર લખીશું. ઓકે, કારણ કે બાર છે, અહીંયા પોઈન્ટ આઠ આપેલો છે, એટલે કે નીચે તરફ જઈશું. હવે આ લઈશું એકસો તેર પોઈન્ટ ત્રણ. હવે એકસો તેર પોઈન્ટ ત્રણ એટલે કે ત્રણ એ પાંચ કરતા ઓછા છે, માટે એકસો તેરના તેર જ રહેશે. હવે આ બધાનો આપણે સરવાળો કરીએ તો નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ પંદર, પંદર નો પડે પાંચ, વધી આવી એક, એક બે ત્રણ ચાર અને ત્રણ ને એક ચાર, ચારસો પિસ્તાલીસ. તો ચારસો પિસ્તાલીસ જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સોળ જોઈએ. રાકેશ રૂપિયા સોળ હજાર એકસો છોતેર નું ફ્રીજ, રૂપિયા અઠ્યાવીસ હજાર નવસો બાર નું ટીવી અને રૂપિયા છત્રીસ હજાર પાંચસો છેતાલીસ નું એસી લીધું. કરેલ ખર્ચને નજીકના શતકમાં શતકમાં દર્શાવીને ખર્ચની લગભગ કિંમત કેટલી છે? શતક એટલે કે શું? તો અહીં આપણે સોની રકમ ધ્યાનમાં લેવાની, જે સોની અંદર જે અંક આપેલો હોય એ ધ્યાનમાં લેવાનો, એટલે કે એના નજીકમાં સોમાં લખવાના છે. તો સૌથી પહેલાની આપણે વાત કરીએ કે ફ્રીજ, તો ફ્રીજ કેટલાનું થશે? સોળ હજાર એકસો છોતેર આપ્યા, એટલે કે એના પછી સાત આપ્યા છે, એકના પછી સાત આપ્યા છે, તો એના આપણે શું ગણીશું? સોળ હજાર બસો ગણીશું. વત્તા ત્યારબાદ ટીવી ની વાત કરી છે, તો ટીવી અઠ્યાવીસ હજાર નવસો બાર, તો અહીંયા પાછળ એક જ આપેલો છે, બાર આપેલા છે, એટલે કે આપણે માત્ર નવસો ગણીશું, અઠ્યાવીસ હજાર નવસો ગણીશું. વત્તા છેલ્લે એસી લીધું એને, તો એસી ની કિંમત અહીંયા જુઓ છત્રીસ હજાર પાંચસો છેતાલીસ આપી, છેતાલીસ એટલે કે પાંચ પછી સો પછી ચાર આવે છે, એટલે કે પાંચ કરતા નાના, એટલે કે રિટર્ન જશે, તો છત્રીસ હજાર પાંચસો જ ગણીશું. અને હવે આ ત્રણેયનો આપણે સરવાળો કરીશું. જ્યારે આ ત્રણેયનો આપણે સરવાળો કરીશું તો જીરો જીરો નવ ને બે અગિયાર અને છ, સોળ નો પડે છગડો વધી આવી એક, સાત, સાત ને સાત ચૌદ ને એક પંદર, પંદર ને છ એકવીસ નો પડે એકડો વધી આવી બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, એક્યાસી હજાર છસો. આ એક્યાસી હજાર છસો આપણને જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર સત્તર, બહુ સરસ મજાનો પ્રશ્ન. એક પેટીમાં ત્રણ પોઈન્ટ નવ કિગ્રા, ચાર પોઈન્ટ ત્રણ કિગ્રા, બે પોઈન્ટ આઠ કિગ્રા, ત્રણ પોઈન્ટ એક કિગ્રા અને ત્રણ પોઈન્ટ છ કિલોગ્રામ વજનના તરબૂચ છે. તરબૂચના વજનને નજીકના પૂર્ણાંકમાં દર્શાવતા પૂર્ણાંકમાં દર્શાવતા પેટીનું વજન કેટલું થાય? તો અહીંયા આપણે અગાઉ લખ્યું એ પ્રમાણે અહીં કરીએ ત્રણ પોઈન્ટ નવ, તો એનો કોની નજીક છે? નવ, એટલે કે આગળનો અંક એક વધી જશે તો શું બની જશે? ચાર. એમ સમજો આ ચાર પોઈન્ટ ત્રણની જગ્યાએ તેતાલીસ આપ્યા, આ ત્રણ પોઈન્ટ નવની જગ્યાએ ઓગણચાલીસ આપ્યા, તો ચારની નજીક, ચાલીસની નજીક. અહીંયા માત્ર ચાર થઈ જશે. પછી બે પોઈન્ટ આઠ એટલે કે અઠ્યાવીસ, કોની નજીક? તો ત્રણની નજીક, એટલે કે ત્રીસની નજીક. ત્રણ પોઈન્ટ એક એ એકત્રીસ, કોની નજીક? તો ત્રણની નજીક, ત્રીસની નજીક છે. ત્રણ પોઈન્ટ છ કોની નજીક? તો ચાલીસની નજીક. તો આ બધાનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. પેટીનું કુલ વજન શોધવાનું છે. તો ચાર ને ચાર આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, અઢાર કિગ્રા વજન આપણને મળ્યું. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઢાર જોઈએ. ઋષભે એક ટી ટ્વેન્ટીની મેચમાં લગભગ પ્રત્યેક બોલે પ્રત્યેક બોલે બે રનની એવરેજથી રન કર્યા, તો નીચેનામાંથી કયો વિકલ્પ સુસંગત? એટલે અહીંયા પ્રત્યેક બોલે એક બોલે બે રન આપી દીધેલા છે, અને જ્યારે વિકલ્પમાં એ બી સી ડી ની અંદર આપણે જોઈ શકીએ છીએ કે છન્નું બોલ અને સામે એકસો સત્યાસી રન, તો એનો મતલબ કે આમાંથી કયો વિકલ્પ સુસંગત છે એ જોવાનો છે, કયો વિકલ્પ નજીક છે. એટલે કે જો છન્નું બોલ હોય તો ગુણ્યા બે એના કરીએ, એક બોલે બે રન, તો એને કેટલા રન થવા જોઈએ? તો છ દુ બાર, વધી આવી એક, નવ દુ અઢાર અને એક ઓગણીસ, એકસો બાણું રન થવા જોઈએ. એકસો સત્યાસી રન થયા, નજીક છે. બીજા વિકલ્પ આપણે ચેક કરીએ, પચાસ બોલ, તો પચાસ ગુણ્યા બે બરાબર સો રન થવા જોઈએ, એની જગ્યાએ કેટલા થયા છે? બોતેર રન. ચુમ્માલીસ બોલ, તો ચુમ્માલીસ ગુણ્યા બે તો ચુમ્માલીસ દુ અઠ્યાસી રન થવા જોઈએ. આ રન છે, શું છે? આ રન થવા જોઈએ. જ્યારે અહીંયા થયા છે માત્ર એકસો એકસો ત્રેવીસ થયા છે, જ્યારે થયા છે માત્ર અઠ્યાસી રન. આગળ સુડતાલીસ બોલ, તો સુડતાલીસ ગુણ્યા બે તો સાત દુ ચૌદ નો ચાર, વધી આવી એક, આઠ ને એક નવ, ચોરાણું રન. તો અહીં બાસઠ રન આપેલા છે, અહીં ચોરાણું. કયો વિકલ્પ સૌથી નજીક છે? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ આ જે વિકલ્પ એ છે, વિકલ્પ એ છે એ ક્યાંક નજીક છે, માત્ર પાંચ રનનો જ ડિફરન્ટ છે, જ્યારે બીજા બધામાં ઘણો બધો ડિફરન્ટ છે. માટે આપણો સાચો વિકલ્પ, સાચો જવાબ આપણને કયો મળશે? વિકલ્પ નંબર એ આપણે સિલેક્ટ કરીશું, જે વિકલ્પ સુસંગત છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ઓગણીસ. હોમવર્કની અંદર આપણે દાખલા નંબર પંદર ગણ્યો, સોળ ગણ્યો, સત્તર ગણ્યો, બસ એના જેવો જ છે. પૂર્ણાંકમાં ફેરવી અને એનો સરવાળો કરશો એટલે તમને એનો જવાબ મળી જશે. ઓકે, એક રાહત ફંડમાં મિલને રૂપિયા એકસો સુડતાલીસ પોઈન્ટ પચીસ એટલે કે માત્ર એકસો સુડતાલીસ ગણાશે. ભારતે બસો ઓગણીસ રૂપિયા અને પંચોતેર પૈસા એટલે કે બસો વીસ ગણાશે. તથા સુનંદાએ રૂપિયા એકસો છ્યાસી પોઈન્ટ પંચોતેર એટલે પોઈન્ટ પંચોતેર છે એટલે એકસો સત્યાસી રૂપિયા પર ત્રણેયનો ભેગો થઈ અને કેટલા રૂપિયા ફાળો, તો ગણશો એટલે તમને એનો જવાબ મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર વીસ જોઈએ. શિયાળામાં એક અઠવાડિયાનું લઘુત્તમ તાપમાન અનુક્રમે સાત પોઈન્ટ છ સેલ્સિયસ, પાંચ પોઈન્ટ નવ સેલ્સિયસ, આઠ પોઈન્ટ સાત સેલ્સિયસ, છ પોઈન્ટ ચાર, સાત પોઈન્ટ આઠ અને ત્રણ પોઈન્ટ ત્રણ અને છેલ્લે ચાર પોઈન્ટ પાંચ સેલ્સિયસ છે. તો આ અઠવાડિયાનું અંદાજિત સરેરાશ તાપમાન કેટલું કહેવાય તે શોધવાનું છે. અહીંયા સરેરાશ શબ્દનો મતલબ કે આ બધાનો સરવાળો કરવાનો અને આપેલ અવલોકનો વડે ભાગવાનો. અવલોકન એટલે કે કેટલું, કે જેટલી સંખ્યાઓ આપી હોય એટલી. અહીંયા સાત સંખ્યાઓ આપેલી છે એટલે એને સાત વડે આપણે ભાગાકાર કરીશું. સૌથી પહેલા એને પૂર્ણાંકમાં ફેરવીશું, એનો સરવાળો કરીશું અને સાત દિવસો વડે ભાગાકાર કરીશું એટલે આપણે સરેરાશ જવાબ મળી જશે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલા સાત પોઈન્ટ છ એ કોની નજીક છે? પાંચ કરતા પોઈન્ટ પાંચ કરતા વધુ છે, માટે આઠ વત્તા પાંચ પોઈન્ટ નવ એટલે એ પણ પોઈન્ટ પાંચ કરતા વધુ છે એટલે કે છ ગણીશું પૂર્ણાંકમાં. આઠ પોઈન્ટ સાત એ પણ પોઈન્ટ વધારે છે એટલે કે આ અહીં નવ ગણીશું આપણે, વત્તા છ પોઈન્ટ ચાર જે પોઈન્ટ પાંચ કરતા નાના છે એટલે કે છ ગણીશું, વત્તા સાત પોઈન્ટ આઠ, સાત પોઈન્ટ આઠ એટલે કે એ પોઈન્ટ પાંચ કરતા વધુ છે એટલે કે પૂર્ણ સંખ્યામાં આઠ ગણીશું, અને ત્રણ પોઈન્ટ ત્રણ એટલે કે જે પોઈન્ટ પાંચ કરતા નાના છે એટલે કે એને ત્રણ ના ત્રણ ગણીશું, અને છેલ્લે ચાર પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ પાંચ આપેલા છે એટલે કે પાંચ કે તેથી વધુ હોય તો પૂર્ણ ગણીશું એટલે કે એને પણ પાંચ ગણીશું. અને આ બધાને એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત એને સાત દિવસોની સંખ્યા વડે ભાગાકાર કરીશું. તો આઠ ને છ ચૌદ, ચૌદ ને નવ ત્રેવીસ, ત્રેવીસ ને નવ ઓગણત્રીસ, ઓગણત્રીસ ને આઠ સાડત્રીસ, સાડત્રીસ ને ત્રણ ચાલીસ અને પાંચ પિસ્તાલીસ, પિસ્તાલીસ ભાગ્યા સાત. તો અહીંયા આપણે ભાગાકાર કરીશું. પિસ્તાલીસ ભાગ્યા સાત તો સાત છ બેતાલીસ, ત્રણ વધશે, પણ આપણું મહત્તમ તાપમાન નજીકનું આપણને મળી ગયું છ સેલ્સિયસ. નિકટતમ આપણે અંદાજિત તાપમાન કેટલું? તો ચાર, પાંચ, છ કે સાત? તો આપણો જવાબ શું બનશે? છ, જે વિકલ્પ નંબર સી ની અંદર આપણને મળી જાય છે. ઓકે.
પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલા પૈકી બે હજાર દસમાં પૂછાયેલો પ્રથમ દાખલાનો આપણે અભ્યાસ કરીએ. બસો પંચોતેર પોઈન્ટ જીરો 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 ત્રણ ગુણ્યા ત્રણ પોઈન્ટ જીરો જીરો પાંચ લગભગ પૂર્ણાંકમાં, શેમાં? પૂર્ણાંકમાં કિંમત કેટલી થશે એની વાત કરવાની. પૂર્ણાંકમાં એટલે કે આને પૂર્ણાંકમાં આપણે ફેરવીએ. બસો પંચોતેર ના પંચોતેર રહેશે, કારણ કે પાછળ પોઈન્ટ પછી શૂન્ય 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 ત્રણ આપેલા છે, એટલે કોઈ ફેરફાર થશે નહીં. ગુણ્યા અહીં પણ તમે જોઈ શકો છો ત્રણ પછી તો માત્ર ત્રણના ત્રણ પછી શૂન્ય શૂન્ય આપેલા છે, પાંચ આપેલા છે, પરંતુ એને ફેરવીએ તો અહીંયા એક થશે, તો શું થશે? ત્રણ પોઈન્ટ જીરો એક, તો પણ એની કિંમતમાં કોઈ ફરક પડતો નથી. તો આ બંનેનો ગુણાકાર કરીએ. જો ગુણાકાર આપણને ફાવતો હોય તો ઠીક છે, નહીં તો બાજુમાં કરી દેવાનો. પંદર નો પાંચ વધી આવી એક, સાત તરી એકવીસ, એકવીસ ને બાવીસ નો આપણે બગડો વધી આવી બે, ત્રણ દુ છ, છ નો બે આઠ, આઠસો પચીસ, આઠસો પચીસ જવાબ આપણને મળે છે. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, હવે બહુ બરાબર સમજજો, બહુ સરસ મજાનો દાખલો, દાખલા નંબર બે, બે હજાર બાર ની અંદર પૂછાયો. અને આ દાખલાના જવાબની અંદર તમે જુઓ તો એ એક પોઈન્ટ પાંત્રીસ, એક પોઈન્ટ છત્રીસ, એક પોઈન્ટ ચોત્રીસ, માત્ર પોઈન્ટોનો ફરક આપેલો છે. નીચે ડી મોટો આપેલો છે એટલે કે સૌથી પહેલો કેન્સલ થઈ જશે. પણ આ ત્રણ જે આપેલા છે, આ ત્રણ પૈકી પોઈન્ટોની અંદર જવાબ છે. તો અહીં વાંચીએ આપણે, નીચેની બધી સંખ્યાઓને દશાંશવાળા ભાગને નજીકના શતાંશના સ્થાનમાં નજીકના શતાંશના સ્થાનમાં ફેરવીને સાદું રૂપ આપો. તો દશાંશવાળો ભાગ એટલે કે પોઈન્ટ પછીનો ભાગ. હવે એનો જે છેલ્લો અંક છે એને શું કહે છે? શતાંશમાં ફેરવી. તો એકમ, દશક, સો ને હજાર, હજાર સુધીનો પોઈન્ટ આપેલો છે, તો માત્ર બે જ પોઈન્ટ રાખવાના, એકમ, દશક અને સો. નજીકના સો એટલે કે શતાંશ એટલે કે સોના સ્થાનની અંદર જ રાખવાનું, વધુ રાખવા નથી. તો સૌથી પહેલા અહીં જોઈએ સત્તર પોઈન્ટ છસો ચોપન, તો અહીંયા સોનું સ્થાન કરતા સત્તર પોઈન્ટ માત્ર પાસઠ જ રહેશે, કારણ કે પાછળ શું આપેલું છે? ચાર, એટલે કોઈ વધારો થશે નહીં. વત્તા આઠ પોઈન્ટ અહીંયા પાછળ બે આપેલો છે એટલે ત્રેસઠ ના ત્રેસઠ રહેશે, વત્તા દસ પોઈન્ટ અહીંયા જો જીરો સાત આપેલો છે પણ પાછળ શું આપેલું છે? છ, એટલે સાતની જગ્યાએ શું બની જશે? આઠ બની જશે, એટલે કે દસ પોઈન્ટ જીરો આઠ. આમનો સરવાળો કરવાનો છે અને પછી એમાંથી બાદબાકી કરવાની છે. બાદબાકી કરીશું આપણે એ વખતે જોઈએ, આઠ અને આઠ સોળ નો પડે છગડો વધી આવી એક, છ દુ બાર ને એક તેર નો પડે તગડો વધી આવી એક, આઠ આઠ સોળ, સોળ નો પડે છગડો, વધી આવી એક, અહીંયા ત્રણ, છત્રીસ પોઈન્ટ છત્રીસ, છત્રીસ પોઈન્ટ છત્રીસ જવાબ મળે. આ જવાબમાંથી પાંત્રીસ પોઈન્ટ જીરો જીરો નવ બાદ કરવાના છે. તો અહીં પાંત્રીસ પોઈન્ટ જીરો હવે કેટલા કરીશું? એકમ, દશક અને સોના સ્થાનમાં લાવવા માટે અહીંયા જે નવ છે, નવના જગ્યાએ શું બની જશે આગળ? એક. તો જીરો પોઈન્ટ એક બની જશે. હવે બાદ બાકી કરીશું તો શું જવાબ મળશે? છ માંથી એક જાય તો પાંચ, ત્રણ ના ત્રણ, પોઈન્ટ ના પોઈન્ટ, છ માંથી પાંચ જાય તો એક અને શૂન્ય, એક પોઈન્ટ પાંત્રીસ જવાબ મળે છે. જો તમે સમજી શકો છો, જો પોઈન્ટ મૂકવામાં થોડી પણ ભૂલ થાય તો જવાબ ખોટો પડી શકે છે, એટલે કે આ વસ્તુ બરાબર ધ્યાન રાખવાની. ઓકે, તો એક પોઈન્ટ પાંત્રીસ જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ, બે હજાર એકવીસની સાલમાં પૂછાયેલો દાખલો છે. નીચે આપેલી પદાવલીની પૂર્ણ સંખ્યામાં લગભગ નિકટતમ કિંમત કેટલી થશે? અહીં તમે જોઈ શકો છો, સંખ્યાઓ દશાંશમાં આપી જ નથી, પૂર્ણ સંખ્યાઓ આપી, પૂર્ણ સંખ્યામાં લગભગ. તો જ્યારે આવી આપેલી છે ત્યારે અહીં આ બંનેનો ગુણાકાર કરીશું અને આ બંનેનો ભાગાકાર કરી એ બંનેનો સરવાળો કરીશું. તો સૌથી પહેલા કિંમત શોધીએ. ત્રણસો ઓગણપચાસ ગુણ્યા એકાવનની કિંમત શોધીએ. એકમની અહીંયા શૂન્ય, નવ પંચા પિસ્તાલીસ નો પાંચ, વધી આવી ચાર, પાંચ ચાર, પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ, વીસ ને ચાર ચોવીસ નો પડે ચોકડો, વધી આવી બે, પાંચ તરી પંદર, પંદર ને બે સત્તર, પાંચની વાત પૂરી, એક, નવ એકા નવા, ચાર એકા ચાર અને ત્રણ એકા ત્રણ, આ બંનેનો સરવાળો નવ નવ સાત સાત અને એક, સત્તર હજાર સાતસો નવ્વાણું. હવે આ બંનેનો ભાગાકાર કરીએ તો બત્રીસ ભાગ્યા એકત્રીસ, એકત્રીસ દુ બાસઠ, એકત્રીસ દુ બાસઠ, ત્રેસઠ માંથી બાસઠ જાય એક વધશે, ઉપરથી ઉતાર્યો બે. ઉતાર્યા પછી ભાગ ચાલતો હતો નથી, એટલે કે એકત્રીસ ના ઘડિયામાં બાર કરતા નાનું શું? તો ખરું, એકત્રીસ શૂન્ય શૂન્ય, બારના બાર વધશે. હવે દશાંશ ચિહ્ન મૂકી અને પોઈન્ટમાં આપણે જીરો મૂકીશું. જીરો નીચે લાવતા એકસો વીસ થશે. એકસો વીસ તો ચાર તરી બાર, એટલે એકસો વીસ કરતા વધી જાય છે. એકત્રીસ ગુણ્યા ચાર કરીએ તો એકસો ચોવીસ થઈ જાય, એટલે માત્ર આપણે ત્રણ કરીશું તો ત્રાણું જવાબ આવશે. એકત્રીસ તરી ત્રાણું, ત્રીસ તરી નેવું, નેવું અને બીજા ત્રણ, ત્રાણું. તો ત્રાણું આમાંથી જશે એટલે કેટલા વધશે? સત્યાવીસ. વળી આપણે બીજી શૂન્ય લાવીએ, બીજી શૂન્ય નીચે ઉતારી એટલે કે બસો સિત્તેર થઈ ગયા. બસો સિત્તેર થઈ ગયા તો ક્યારે આવશે? આપણે અહીંયા જોઈએ, એકત્રીસ ગુણ્યા આઠ કરીએ તો આઠ એકા આઠ અને આઠ તરી ચોવીસ, બસો અડતાલીસ, અને એકત્રીસ ગુણ્યા નવ કરીશું તો જવાબ વધી જશે એ વધી જાય છે, એટલે એકત્રીસ ગુણ્યા આઠ આપણે કરીશું, બસો અડતાલીસ. દસકો આમાંથી લઈશું એટલે કે બે, અને છ માંથી ચાર જાય તો બે, બરાબર? આ રીતના આ આગળ આગળ વધતું આપણે માત્ર બે દશાંશ સુધી આગળ વધીએ. હવે શું કરવાનું? આ બંનેની કિંમતનો સરવાળો, એટલે કે સત્તર હજાર સાતસો નવ્વાણું વત્તા આનો જે જવાબ આવ્યો વીસ પોઈન્ટ અડત્રીસ. ઓકે, અહીં આઠ ત્રણ પોઈન્ટ ઉપર શૂન્ય શૂન્ય મૂકી દઈએ, એટલે કે નવ, નવ ને બે અગિયાર, બધી આવી એક, આઠ સાત એક, સત્તર હજાર આઠસો ઓગણીસ. તો સત્તર હજાર આઠસો ઓગણીસ આવ્યું. હવે આ પૂર્ણાંક સંખ્યામાં આપણે ગણી કાઢ્યું તો એની નિકટતમ કિંમત કઈ? તો નિકટતમ કિંમત કઈ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તમે જુઓ, અહીંયા આઠસો છે, અહીં પાંચસો છે, એટલે કે નિકટ નથી, કેન્સલ. અહીં પણ પાંચસો છે, નિકટ નથી. અહીં પણ પાંચસો છે, નિકટ નથી. તો કોણ નિકટ રહ્યું? માત્ર સત્તર હજાર આઠસો એકવીસ. એ સંખ્યા એની નિકટતમ સંખ્યા મળી જાય છે, એટલે કે વિકલ્પ નંબર સી ની અંદર મળે છે. જ્યારે આવા દાખલા આવતા હોય ત્યારે ઘણી વખત આપણે ઉતાવળમાં ત્રણસો ઓગણપચાસની જગ્યાએ પચાસ કરી અને એકાવનની જગ્યાએ પચાસ કરી આપણે ગુણાકાર કરતા હોઈએ છીએ, તો જવાબ ખોટો પડવાની શક્યતા રહે. તો આવો જ્યારે દાખલો હોય ત્યારે જવાબ બરાબર ચકાસી લેવો. ઓકે, અહીં બેટા આપણે પ્રકરણ નંબર અગિયાર અને અને આપણી બુકની અંદર પ્રવેશ પરીક્ષામાં આપેલા દાખલા સાથે આપણે બધા જ દાખલાઓનો પૂર્ણ અભ્યાસ કર્યો અને અહીંયા આપણે ચેપ્ટર પૂર્ણ જાહેર કરીએ છીએ. હવે પછી નેક્સ્ટ ભાગની અંદર આપણે પ્રકરણ નંબર બાર એનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આપ સૌને ફરી એકવાર વિનંતી કે અગાઉના વિડીયોઝ ના જોયા હોય તો ચેનલની અંદર વ્યૂ ચેનલમાં જઈ પ્લેલિસ્ટની અંદર તમે તમામ વીડિયો જોઈ શકો છો અને એની નોંધ તમારી નોટબુકમાં કરજો. હજી ઘણા મિત્રો, હજી ઘણા બાળકો આપણા જોઈન થતા હોય છે અને પરીક્ષાની શરૂઆતની તૈયારી કરતા હોય છે, તો એમને પણ વિનંતી, આપ થોડી ઝડપ રાખશો તો આપણને વધુ ખ્યાલ આવશે અને જેટલું નોટબુકમાં નોંધ કરશો એટલી સમજ દ્રઢ બનશે. ઓકે, તો મજબૂતી સાથે આપણે આગળ વધીએ અને આશા રાખું છું કે તમે સરસ મજાની મહેનત કરો અને સફળતા મેળવો. ઓકે, ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી રજા આપશો. ઓકે.